બોટાદના ગઢડામાં કોંગ્રેસ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનીપ્રતિમાને ખંડિત કરવી અને સંસદમાં અમિત શાહના ટિપ્પણીને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગઢડા મામલતદારને આવેદનપત્ર પાઠવી કોંગ્રેસે વિરોધ દર્શાવ્યો હતો. ગઢડામાં મામલતદાર કચેરી ખાતે કોંગ્રેસના કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે અમદાવાદમાં બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને ખંડિત કરનારને પકડીને વરઘોડો કાઢવામાં આવે તેવી માંગ કરી હતી. સાથે અમિત શાહ પણ રાજીનામું આપે તેવી માંગ કરાઈ હતી.
नहीं चलेगी।
ભાજપ તેરી તાનાશાહી
नहीं चલેगी, नहीं ચલેગી।
ભાજપ તેરી તાનાશાહી ડોક્ટર બાબા સાહેબ ડોક્ટર બાબા સાહેબ
અમર રહો। અમર રહો। અમર રહો। Ambedkar, doctor Baba Saheb Ambedkar, doctor Baba Saheb Ambedkar.
ભગવાન કયો, જે કયો તે, તો અમે આ વાતને અમે સહન કરી શકતા નથી અને સહન કર્યું પણ નથી. તો અમારી વાત ઠેઠ સુધી પહોંચે એવી તમને વિનંતી કરવામાં.
જે ગઢડા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, કારણ કે 17/12/2024ના દિવસે જે અમિત શાહે બાબા સાહેબના વિરોધમાં જે ટિપ્પણી કરી છે એને અમે સખત શબ્દોમાં વખાણવી છીએ. અને અમદાવાદની અંદર ખોખરા વિસ્તારની અંદર જે બાબા સાહેબની પ્રતિમા હતી અને એને જે નુકસાન પહોંચાડ્યું છે એ વારંવાર આ જે ભાજપની તાનાશાહી છે, ભાજપ જાણી જોઈ અને ઈરાદાપૂર્વક આ બધું કૃત્ય કરી રહ્યું છે. અને જે અધિકારનું ખનન કરે આ ભાજપની સરકાર, તે આ કોંગ્રેસ ક્યારેય સખત શબ્દોમાં વખોડે છે અને ક્યારેય સહન કરવાની નથી. તો આવનારા દિવસોની અંદર આનો ઝડપથી અમિત શાહનું રાજીનામું લે અને અમદાવાદની અંદર જે ખોખરા વિસ્તારની અંદર બાબા સાહેબની પ્રતિમાનું જે ખનન કરવામાં આવ્યું છે, જે અપરાધી હોય એને તાત્કાલિક પકડી અને એને સખતમાં સખત સજા મળે અને એનો પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવે એ દ્વારા, અને અન્યથા આ કાર્ય નહીં કરવામાં આવે તો કોંગ્રેસ આવનારા દિવસોની અંદર ઉગ્ર આંદોલન કરશે અને રોડ પર આવશે.